આવેલા પતંગ આકારના બ્રિજ એટલે કે અટલ બ્રિજમાં ખૂબ જ પ્રખ્યાત બન્યું છે અને મોટી સંખ્યામાં લોકો તેની મુલાકાત લઈ રહ્યા છે. સોળ માસમાં જ ચુમ્માળીસ લાખથી વધુ લોકો આ બ્રિજની મુલાકાત લઈ ચૂક્યા છે. મુલાકાતીઓની સંખ્યાના કારણે તંત્રને તેર પોઈન્ટ ચુમ્માળીસ કરોડથી પણ વધુની આવક થઈ છે. દિવાળીના પર્વ ઉપર તો એક જ દિવસમાં ઓગણપચાસ હજાર જેટલા મુલાકાતીઓ આવ્યા હતા. અમદાવાદ જેવા સ્માર્ટ અને હેરિટેજ સિટીમાં મોટી સંખ્યામાં પર્યટકો આવે તેવા પ્રયાસો થઈ રહ્યા છે અને આથી જ શહેરમાં રિવરફ્રન્ટ તેમજ અન્ય સ્થળોએ નવા આકર્ષણો તૈયાર થઈ રહ્યા છે. મુલાકાતીઓ ફ્લાવર પાર્ક અને અટલ બ્રિજની કોમ્બો ટિકિટ પણ લઈ રહ્યા છે અને આ બંને આકર્ષણોની મજા માણવાનું પસંદ કરે છે.
પિસ્તાલીસ લાખ કરતાં વધુ મુલાકાતીઓએ એની મુલાકાત લીધી છે અને અત્યાર સુધીમાં એ મુલાકાતીઓની જે ફી છે એ ફીમાં સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટને ચૌદ કરોડ કરતાં વધુ રકમની એમાંથી આવક થયેલી છે. આ સામાન્ય રીતે પહેલાં ફક્ત ફ્લાવર ગાર્ડન જોવા માટે લોકો આવતા હતા, એટલે જે લોકો અટલ બ્રિજ પર આવે અને ફ્લાવર ગાર્ડન પર લે તો એમના માટે ટિકિટના જે દર છે ટિકિટના અલગ દર રાખવામાં આવ્યા છે, એટલે એના કારણે ઘણા બધા જે મુલાકાતીઓ છે મુલાકાતીઓ કોમ્બો ટિકિટ લેવાનું પણ પસંદ કરતા હોય છે.
કે અટલ બ્રિજની વાત કરવામાં આવે તો અટલ બ્રિજ જ્યારથી બન્યો છે અને ખાસ કરીને બે વર્ષથી વધુ જે સમય થઈ ગયો છે ત્યારથી આ અટલ બ્રિજ બન્યો છે અને અટલ બ્રિજમાં મુલાકાતીઓની જે સંખ્યામાં સતત વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા સોળ મહિનાની જો વાત કરવામાં આવે તો સોળ મહિનામાં પણ મુલાકાતીઓની સંખ્યામાં અધ ધ જેટલો વધારો જે છે તે જોવા મળ્યો છે, જેને કારણે એએમસીને આવકમાં પણ જે સાડા તેર કરોડથી વધારે જે આવક છે તે માત્ર સોળ મહિનામાં થઈ છે. ચોક્કસ કહી શકાય કે અટલ બ્રિજની બાજુમાં જે રિવરફ્રન્ટ ફ્લાવર ગાર્ડન છે ત્યાં પણ મુલાકાતીઓની સંખ્યા જોવા મળતી હોય છે. ત્યારે અત્યારે પણ વહેલી સવારથી જ લોકો જે છે તે અટલ બ્રિજની મુલાકાતે આવતા જોવા મળી રહ્યા છે. અટલ બ્રિજની મુલાકાતે મોટી સંખ્યામાં મુલાકાતીઓ જે છે તે અટલ બ્રિજ જે ડિઝાઇનથી બનાવવામાં આવે છે તે ડિઝાઇન જોવા માટે અને સાથે જ વાત કરવામાં આવે તો સેલ્ફી પોઈન્ટ પણ અટલ બ્રિજ જે છે તે બની ગયો છે. વાત કરવામાં આવે કે અટલ બ્રિજની બાજુમાં ફ્લાવર ગાર્ડન જે છે તેની પણ મુલાકાતે લોકો જે છે તે આવતા જોવા મળે છે. કેક્ટસ ગાર્ડન જે છે તે ઢાંકેલું જે એક ડોમ છે તેમાં બનાવવામાં આવ્યું છે અને સાથે જ વાત કરવામાં આવે તો અટલ બ્રિજની મુલાકાતે મોટી સંખ્યામાં મુલાકાતીઓ જે છે તે આવી રહ્યા છે. વાત કરવામાં આવે તો અગાઉ પણ અટલ બ્રિજની મુલાકાતે જે કહી શકાય કે લોકો આવતા હતા, પરંતુ અત્યારે અમદાવાદમાં જ્યારે પણ કોઈ બહારથી આવે છે ત્યારે અટલ બ્રિજની મુલાકાત તેઓ ચોક્કસ લે છે. સાથે જ વાત કરવામાં આવે તો ફ્લાવર પાર્કની બાજુમાં જ્યારે અટલ બ્રિજ હોય ત્યારે ફ્લાવર પાર્કને પણ ખૂબ જ જે કહી શકાય કે તેમાં પણ મુલાકાતીઓની સંખ્યા વધે છે, સાથે તેમાં પણ ટિકિટ ને કારણે કોર્પોરેશનને આવક થતી જોવા મળે છે. હેરિટેજ સિટી અમદાવાદમાં જ્યારે આ પ્રકારનો જ્યારે બ્રિજ બનાવવામાં આવ્યો છે ત્યારે દિવાળી પર્વની જો વાત કરીએ તો ગઈ દિવાળી જે ગઈ ત્યારે એક જ દિવસમાં લગભગ ઓગણપચાસ હજારથી વધુ લોકો જે કહી શકાય કે એક જ દિવસમાં મુલાકાત લીધી હતી. કહી શકાય કે અટલ બ્રિજ સહિત અન્ય પણ આકર્ષણના જ્યારે કેન્દ્રો અમદાવાદમાં હોય છે ત્યારે મુલાકાતીઓ અને મોટી સંખ્યામાં લોકો બહારથી પણ અહીંયા જે કહી શકાય કે અમદાવાદની આ જુદી જુદી પર્યટક સ્થળ છે તે જોવા આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે. અટલ બ્રિજ તો છે જ, પરંતુ જ્યારે પણ અહીંયા ફ્લાવર શોનું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે ફ્લાવર શોમાં પણ મોટી સંખ્યામાં જે મુલાકાતીઓ છે તે ફ્લાવર શોની મુલાકાત લેતા હોય છે. તો અત્યારે પણ વહેલી સવારે એટલે કે દસ વાગ્યા છે ત્યારે અત્યારથી જ મુલાકાતીઓની સંખ્યા જે છે અત્યારે જોવા મળી રહી છે. અત્યારે કોઈ પણ જાતનું વેકેશન સમય નથી, છતાં પણ આ પ્રકારનો મુસાફરોનો જે મારો છે અને ખાસ કરીને અટલ બ્રિજ જોવા માટે મુસાફરોની સંખ્યામાં વધારો જે છે તે જોવા મળી રહ્યો છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
સમાચારોમાં આગળ વાત કરીએ તો આરબીઆઈએ સતત છઠ્ઠી વખત વ્યાજ દરોમાં કોઈ ફેરફાર નથી કર્યો.